ગુજરાતનું ગોંડલ છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યું છે. એમાં પણ જ્યારથી યુટ્યુબર બન્ની ગજેરાની ધરપકડ કરવામાં આવી અને એ જ ઘટનાને લઈને કોંગ્રેસના અગ્રણી એટલે કે dinesh patar અને તેની સાથે પાટીદાર યુવક Piyush radadiyaની પણ અટકાયત અને ધરપકડ કરવામાં આવી હતી. એ જ સમયે અનેક ખુલાસા પણ થયા હતા. પરંતુ હવે જ્યારે અમારા સંવાદદાતાએ Piyush radadiya સાથે વાતચીત કરી હતી ને તે સમયે તેમના ઉપર અનેક એવા આક્ષેપો છે તે પોલીસ ઉપર પણ લગાડવામાં આવ્યા છે. એટલું જ નહીં, ક્યાંક પૂર્વ ધારાસભ્ય Jayrajsinh Jadeja છે તેમના ઉપર પણ તેમના દ્વારા મોટા આક્ષેપો લગાડવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gondal છેલ્લા ઘણા સમયથી એક ચર્ચાનું કારણ બન્યું છે. એક બાદ એક કિસ્સાઓ ને એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે આપણે જોયું હતું કે બન્ની ગજેરાની જ્યારથી ધરપકડ કરવામાં આવી હતી ત્યારથી જ dinesh patar છે તેમની પણ ક્યાંક ધરપકડ કરવામાં આવી હતી. જો કે એમની તબિયત બગડી હતી એટલા માટે તેમને દવાખાને લઈ જવામાં આવ્યા હતા, પરંતુ એ બાદ એ જ રાત્રે Piyush radadiyaની પણ તબિયત બગડી હતી ને તેમને પણ જ્યારે દવાખાને લઈ જવામાં આવ્યા હતા અને તે જ સમયે અમારા સંવાદદાતાએ તેમની સાથે વાતચીત કરી હતી. પોલીસનું કેવું વર્તન રહ્યું હતું, કેમ તેમને એવું લાગી રહ્યું છે કે તેમના વિરુદ્ધ અલગ અલગ ગુના છે તે નોંધવામાં આવી રહ્યા છે, તે જ દરેક વાતને લઈને Piyush radadiya શું કહી રહ્યા છે સૌથી પહેલા તો તે સાંભળીએ.
ગોંડલ જયરાજસિંહ અને બની ગજેરાના વિવાદને લઈને જે બની ગજેરાની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવીને આ ધરપકડ બાદ બની ગજેરા દ્વારા છે તે એક કહીએ કે પિયુષભાઈ રાદડિયા ઉપર જે રીતના આક્ષેપો છે તે કરવામાં આવ્યા, પરંતુ આ સમગ્ર મામલાની અંદર જ્યારે પિયુષભાઈની ધરપકડ કરવામાં આવી, ધરપકડ બાદ છે તે પિયુષભાઈને તબિયત લથડતાની સાથે જ તેઓને રાજકોટ મધુરમ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા અને તેમને ત્યાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે હવે તે સમગ્ર ઘટનાની અંદર નવા સમાચાર સામે આવી રહ્યા છે. આજરોજ છ વાગ્યે તેમના જામીન છે તે થઈ ગયા છે. જે કેસની અંદર તેમની ધરપકડ કરવામાં આવી હતી તે કેસમાં પિયુષભાઈના જામીન છે તે મળી મળી ગયા છે, પરંતુ તેઓ અત્યારે હાલ અત્યારે હોસ્પિટલની અંદર દાખલ છે. તેમની સાથે જ સીધી વાત કરીશું. સૌ પ્રથમ તો જે આ ગુનાની અંદર આપને જામીન મળ્યા છે, કેટલા વાગે જામીન મળ્યા હતા અને આની પ્રોસેસ કઈ રીતના હતી?
છ વાગે અ, જેતપુર, સોરી, ગોંડલ બી ડિવિઝનના પીએસઆઈ ઝાલા સાહેબ અહીંયા આવી અને મને જાત મુચલકાના જામીન ઉપર છોડેલ છે.
જામીન જામીન મુક્ત આપ થઈ ગયા તો અત્યારે પોલીસની કાર્યવાહી કેવી છે તમારી?
અત્યારે તો હજી ઝાલા સાહેબે એવું કીધું છે કે પોલીસ અત્યારે છે તો બે કલાકથી તો હજી છે જ, હજી બે કલાક જેવી રહેશે, એટલે એ તો કંઈ ગેરકાયદેસર છે કે જામીન મુક્ત કર્યા પછી પોલીસ કોઈ પણ ઓર્ડર વગર રહી શકે નહીં. અને એવી મને વાત જાણવા મળી છે પોલીસના માધ્યમથી કે કોઈ ચોવીસ ત્રણનો કોઈ બનાવ છે, ચોવીસ ત્રણ બે હજાર પચીસનો. હવે મેં એફઆઈઆર વાંચતા તો એવું મને લાગે છે કે આખો ઉપજાવી કાઢેલો બનાવ છે કે એમાં કોઈ બે વ્યક્તિ છે, ત્રણ વ્યક્તિ એ ધોરાજી સાઈડ જાય છે, ત્યાં એને રોડ ઉપર બન્ની ગજેરા મળે છે. હાઈવે ઉપર મોટા ગુંદાળા ગામમાં નેશનલ હાઈવે ઉપર કોઈ બન્ની ગજેરા પુલ ઉપર હોય એવું તો મને માનવામાં આવતું નથી. તેમ છતાં પણ બન્ની ગજેરાની રૂબરૂ મળે છે અને એને એમ કહે છે કે ભાઈ, વીડિયો તું ડિલીટ કરી નાખ, અને બન્ની ગજેરા અગિયાર લાખની ખંડણી માગે છે. જેમ આગલી એફઆઈઆરમાં બધી જગ્યાએ બંનીને આગળ મોરું કરી અને મને જેમ પાછળથી ફસાવવામાં આવ્યો બંનીના નિવેદનમાં, એમ આ જ પણ ખોટા ગુનામાં મને ફસાવવામાં આવી રહ્યો છે. એમાં આ આખા એ પ્રકરણની અંદરમાં મારે alpesh kathiriya સાથેની મારી જે નજદીકી છે અને નિખિલ દોંગાને જે અમે યુધ્યજ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટમાં અમે મેમ્બર હોય, માત્ર ને માત્ર એ જ કારણથી જયરાજસિંહ અને એસપી જે અમારા રાજકોટ જિલ્લાના હિમકરસિંહ સાહેબ છે, હવે ખબર નહીં મને કયા મોટા ગુનામાં ફસાવવા માંગતા હોય. આજ પાંચમો દિવસ છે, મારી તબિયત લચડી છે, મને માર માર્યો છે, મને ચાર દિવસથી એટલું બધું અમાનુષી અત્યાચાર ગુજરાતના. હજી પણ ગૃહમંત્રી સાહેબ હર્ષ સંઘવી સાહેબની અલ્પેશભાઈ મળી, હર્ષ સંઘવી સાહેબે એવું કીધું કે હવે કાંઈ નવું નહીં થાય, તેમ છતાં પણ આ પોલીસ હર્ષભાઈને પણ ગાંઠતી નથી, એ તમે જોઈ શકો છો.
જે રીતના આપે વાત કરી કે તમારી ઉપર જે ગુનાઓ લગાવવામાં આવ્યા, તમારી તમારી ધરપકડ કરવામાં આવી, ત્યારે પોલીસ કસ્ટડીની અંદર તમને કહીએ કે થર્ડ ડિગ્રી ટોર્ચર કર્યું હોવાનું તમારા સમર્થકોએ છે તે આક્ષેપ કર્યો હતો. આ મુદ્દે તમે શું માનો છો? કયા પ્રકારે તમારી જે રીતના કહીએ કે અંદર જે પોલીસ સાથેનો વ્યવહાર કેવો હતો અંદર?
મને સર્વપ્રથમ તો એલસીબી તારીખ સત્તર તારીખે સવારે સાડા અગિયાર વાગ્યે કોર્ટની બહારથી જ બળજબરીપૂર્વક મને બેસાડી, મારા પરિવાર સાથે વાત ન કરવા દીધી, કોઈને જાણ ન કરી અને સીધા જ મને એ પ્રથમ આપણે સર્કિટ હાઉસ અને ત્યાંથી મને તાલુકા પોલીસ સ્ટેશન લઈ ગયા. ત્યાં એ ડિવિઝન ત્યાં તાલુકા પર પીઆઈ પીઆઈ એડી પરમાર સાહેબે મને એની ચેમ્બરમાં બોલાવી અને પ્રથમ તો મને એ ટાઈપનું એને કીધું કે તું આ રીતે ઊભો રહી જાજે. હું બે બે મિનિટ પણ ન ઊભો રહી શક્યો અને પડી ગયો. પછી મને હાથ અને પગ પોળા કરીને રાખ્યા. પછી મને એક એવી ટ્રીટમેન્ટ આપી કે જે ડૂબતો માણસ હોય ને એને જ ખબર હોય એ ટાઈપનું માથા ઉપર આ પાણી અહીંયા ભીનું નેપકિન રાખી ત્રણ કોન્સ્ટેબલ મારી માથે ચડી જાય, મારા હાથ બાંધી રાખે અને કોઈ પીળા કલરનું પ્રવાહી કેમિકલ યુક્ત સતત મારી મોઢા ઉપર મારો ચલાવે, જેથી કરીને નાક અને મોં વાટે મારા પાણી મારા અંદર જાય પેટમાં અને હું શ્વાસ ન લઈ શકું. હું જ્યાં સુધી મારી બધી તાકાત હિંમત ભેગી કરી અને પડી ન જાઉં ત્યાં સુધી આ ચાલુ રાખે. આવું બે વખત કૃત્ય કર્યું, તેમ છતાં એ વ્યક્તિ ઊભા નથી રહેતા. સાંજે પણ પાછું મને બોલાવે છે, એલસીબી પીઆઈ વડોદરા સાહેબની હાજરીમાં મને આ સાઈડથી પાટું મારે છે, ડાબી સાઈડથી, મારી જમણી સાઈડથી, આ બાજુ સાઈડમાં મને અહીંયા ખુરશીમાં વાગે છે. બીજે દિવસે સવારે અગિયાર વાગે મને પટ્ટાથી બે કોન્સ્ટેબલને કીધું કે આને પચ્ચા મારો, મારા પગ પકડીને મને પટ્ટા માર્યા બે ફાર્મ. એ સીસીટીવીમાં એની ચેમ્બરમાં જ માર્યા છે, કાંઈ બાકી નથી. નોન કોગ્નિઝેબલ ઓફેન્સ છે, જેમાં પ્રથમ તો નોટિસ દેવાની હોય, નોટિસમાં સમય આપવાનો એક કે બે દિવસનો, તેમ છતાં બધી જગ્યાએ બુદ્ધિપૂર્વક સિસ્ટમથી એક સેટ ગોઠવી અમને પાંચ દિવસથી સતત હેરાન કરવામાં આવે છે. ચોવીસ ચોવીસ કલાક લોકઅપમાં રાખે છે, અમને ટિફિન નથી નથી ખાવા દેતા અને કોઈ જાતનું અમારું ફંડામેન્ટલ રાઇટ્સનું કોઈ જાતનું પાલન થતું નથી.
તમારી ઉપર જે રીતના તમે કહ્યું કે પોલીસનો જે વ્યવહાર હતો, આ વ્યવહારને જોતા હવે તમારા દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવશે આ વ્યવહારને લઈને?
આજે જ મારા મધરે ગોંડલ નામદાર કોર્ટની અંદરમાં ફરિયાદ કરેલી છે અને હું આંતરરાષ્ટ્રીય માનવ અધિકારમાં પણ ફરિયાદ કરવાનો છું.
મતલબ આ મુદ્દાની ફરિયાદ કરી છે કે પોલીસે તમને આ રીતના માર માર્યો છે, એ મુદ્દેની ફરિયાદ તમારા મધરે કરી છે?
હા, કરેલી છે. અને મેં કાલે રાત્રે સિવિલમાં પણ મારી જે તકલીફ થતી હતી મને એ લખાવી, તો સિવિલ ડૉક્ટર પણ મારું કોઈ માનતા નહોતા, મને પરાણે પાછા મોકલી દેવા માટે માંગતા હતા. અને એ જ દરમિયાન હું જેની ફરિયાદ લખાવું છું એ ડી પરમાર પોતાને પણ બોલાવી લીધા. ત્યાં હું ફરિયાદ લખાવું છું એ જે જે આરોપી છે મારા મને માર મારના, એ મારી સામે આવીને મને ધમકાવે છે કે આને હજી પેલી રીતે પાણી પાવાનું છે, હની ટ્રેપવાળો અમિત ખૂંટનો ગુનો બાકી છે, એમાંનું નામ ખોલાવી નાખીશ, તું ધ્યાન રાખજે, આનો લઈ જ જવાનો છે. એટલે મને પેનિક એટેક આવ્યો. તેમ છતાંય બે કલાક સુધી મને સિવિલમાં પડ્યો રહેવા દીધો, મારા ફાધરને જાણ નથી કરતા. પછી મારા ફાધર કહે છે કે તને બાર વાગે સાડા બાર વાગે લગભગ હું આવ્યો, એ પછી તને લઈ ગયા છે. એટલે આવું તો આ આતંકવાદી ઉપર પણ કૃત્ય ન થાય. આ કોના ઈશારે કરે છે? મેં તમને નામ દીધું. માત્ર ને માત્ર પાટીદાર સમાજના હોવાથી અમે ક્યાંક ને ક્યાંક અમારા સમાજના જે અમારા આગેવાનો છે એમની સાથે રહીએ, એનો અમને આ બદલો મળે છે. અમારે તો હવે કાં અમારે અમને ગોળી મારી દે પોલીસ અને કાં અમને ફાંસીએ ચડાવી દે, બે જ અમારી પાસે ઓપ્શન છે. અમારી પાસે જીવવાનો કાંઈ બીજો વિકલ્પ જ નથી. કારણ કે આવા ગુના જે વિડીયો વાયરલ કરવાનો ગુનો તો બદનક્ષી થાય છે બહુ, તો કાન એનસી ગુના જેવો કે નોન કોગ્નિઝેબલ ઓફેન્સ છે, પેલો ધરપકડ કરો છો, ચોવીસ કલાકની સૂચના તમને દર જગ્યાએ મળે. પાંચમી વખત છે, પાંચ દિવસથી દિનેશભાઈ પાતર રાત્રે મને બચાવવા આવે છે. એ જ તાલુકા પોલીસ સ્ટેશનમાં મને રાત્રે એ ડિવિઝનની કસ્ટડીમાં હોવા છતાં લઈ જવામાં આવે છે. તમે વિચાર કરો, તમે કોઈ દિવસ કલ્પના નહીં કરી હોય કે વિડીયો વાયરલ કરવામાં એસપી ઇન્ટ્રોગેટ કરે આરોપીનું. મને A S P in charge in charge S P A S P Simran Bhardwaj I P S madam જે છે એને મારો રાત્રે બાર વાગે ઇન્ટ્રો કર્યો. એલસીબી પીઆઈ આવે છે વારંવાર વારંવાર મને ફોર્સ કરવામાં આવે કે ભાઈ નિખિલ દોંગાનું નામ ખોલ. અરે સાહેબ, મારે નિખિલ દોંગા સાથે કોન્ટેક્ટ નથી. તમને કાંઈ એની સાથે રાઇવલરી હોય, તમે કોઈના કહેવાથી કાર્ય કરતા હોય તો એને પકડી લો. એની ઓફિસ છે, એ અત્યારે જામીન ઉપર મુક્ત છે. માત્ર અને માત્ર alpesh kathiriya, જીગીશા, નિખિલ દોંગા આ બધાને પતાવી અને એક કોઈ પોલીસ એના માટે મોકળું મેદાન કરતી હોય જયરાજસિંહ માટે, એવું મને લાગી રહ્યું છે.
જી ચોક્કસથી, જે રીતના કહીએ કે તેમને પોલીસ કસ્ટડીની અંદર છે તે ઢોરમાર માર્યા મારવામાં આવ્યો હોવાનું જે રીતના તેમના દ્વારા આક્ષેપ છે તે કરવામાં આવ્યું છે અને તેને લઈને તેમના દ્વારા ફરિયાદ પણ કરવામાં આવી છે અને આવનારા દિવસોમાં પણ માનવ અધિકાર જે જે રીતના કહીએ કે માનવ અધિકાર પંચ સમક્ષ પણ તેમના દ્વારા છે તે ફરિયાદ નોંધાવવામાં આવશે. ત્યારે જે રીતના પિયુષભાઈએ જે વાત કરી, પોલીસે તેમના ઉપર જે રીતના દમન ગુજાર્યું તે હકીકત કેટલા અંશે સાચી છે તે તો તપાસ બાદ જ સામે આવશે, પરંતુ જે રીતના જે અત્યારે જે કઈ ઘટના ઘટી રહી છે તેને લઈને ખાસી જરૂર છે તે પોલીસે તપાસની અંદર આપવાની જરૂર છે તે જણાઈ રહી છે. કેમેરા પર્સન મોહિત ભાયાણી સાથે Sahil Sappa, B S nine T V news, Rajkot.
આપણે ગઈકાલે પણ જોયું હતું કે બંને ગજેરાની સાથે Piyush radadiya ઉપર વધુ એક ગુનો નોંધવામાં આવ્યો હતો. જો આ ગુનાની વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લા અને ગોંડલના જાહેર જીવનના આગેવાનો તેમજ તેમના પરિવારની મહિલાઓ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી સોશિયલ મીડિયામાં વીડિયો બનાવી રહેલા બન્ની ગજેરા તથા તેના સાગરીત એટલે કે જે Piyush radadiya છે તેમની સામે બી ડિવિઝનના પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી અને ખાસ કરીને ગોંડલ તાલુકા છે જેતપુર બાદ હવે વધુ એક ફરિયાદ થતા બંનીનો જે વાણી વિલાસ છે તે પણ તેમને ભારે પડ્યો હતો. એટલે કે પહેલા ગોંડલ તાલુકા, તેની બાદ સુલતાનપુર અને એ બાદ જેતપુરમાં પણ હવે વધુ એક ફરિયાદ થઈ છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે કે ગોંડલ તાલુકામાં જ્યારે તેમની ફરિયાદ નોંધવામાં આવી હતી અને જે સમયે પોલીસે તેમની ધરપકડ કરી હતી તે બાદ તેમની તબિયત લથડી હતી, એટલે કે તેમને જામીન મળી ગયા હતા. પરંતુ એ બાદ ફરી એક વખત જેતપુરમાં પણ ગુનો નોંધાયો હતો, એટલે ફરી એક વખત પણ તેમની ધરપકડ કરવામાં આવી હતી. એટલે ખાસ કરીને અત્યારે હાલ જે Piyush radadiyaને લઈને પણ અનેક એવા પાટીદાર સમાજના લોકો છે તે લોકો એક બાદ એક મેદાને આવી રહ્યા છે અને જે પ્રમાણે Piyush radadiya દ્વારા અનેક એવા આક્ષેપો કરવામાં આવ્યા છે, પોલીસ દ્વારા જે તેમના ઉપર ટોર્ચર કરવામાં આવ્યું હતું તે જ દરેક વાતને લઈને તેમના દ્વારા મોટા ખુલાસા પણ કરવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.